મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સફાઈ કામદારોની ભરતી કરવાના છે તેવા બોગસ ફોર્મ થોડા દિવસો પહેલા ભેજાબાજે વાયરલ કરી તંત્રને ધંધે લગાડ્યા બાદ આજે વધુ એક ભેજાબાજે અંદાજે 1000 સફાઈ સેવકોને કાયમી કરવાના કાર્યક્રમની બોગસ તારીખ સાથેનો પત્ર ફરતો કરતા ફરી કોર્પોરેશનના તંત્રમાં દોડધામ મચી હતી. વડોદરા મહાનગરપાલિકામાં ફરજ બજાવતા અનેક સફાઈ કામદારોને ગત વર્ષે રોજિંદારીમાં મૂકવામાં આવ્યા હતા. આ સફાઈ કામદારોએ કાયમી કરવાની માંગ કરી હતી. આખરે જેણે 720 દિવસ પૂરા કર્યા છે તેવા સફાઈ કામદારોને કાયમી કરવાની દરખાસ્ત સામાન્ય સભાએ મંજૂર રાખી હતી, જેથી આશરે 900થી 1000 જેટલા સફાઈ કર્મચારીઓને હુકમપત્ર આપવાનો કાર્યક્રમ તારીખ 10 જાન્યુઆરીએ ગાંધીનગર ગૃહ ખાતે રાખવાનું નક્કી કર્યું હતું, જેને લઈ નિમંત્રણ પત્રિકાઓ પણ છાપવામાં આવી હતી. જો કે કોઈ ભેજાબાજે તારીખ 10ના બદલે તારીખ 9મી કાર્યક્રમ યોજાશે તેવી બોગસ પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધી હતી, જેને લઈ કોર્પોરેશનના પદાધિકારીઓ અને અધિકારીઓમાં દોડધામ મચી ગઈ હતી. તેમણે સ્પષ્ટ કરી હતી કે કાર્યક્રમ તારીખ 10મીએ જ સવારે 9:30 વાગ્યે યોજવાનો છે.
સફાઈ સેવકોમાં જે લોકો રોજમદારીમાં હતા એમને કાયમી કરવાના ઓર્ડર બજાવવાનો કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા 10મી તારીખના રોજ ગાંધીનગર ગૃહ ખાતે સવારે 9:30 કલાકે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ ખબર નહીં કોઈક રીતે આ કાર્યક્રમ, સમગ્ર કાર્યક્રમ 9મી તારીખે છે એવી ખોટી રીતની પત્રિકા બનાવી અને બ્લેક એન્ડ વ્હાઇટ પત્રિકા બનાવી અને વાયરલ કરવામાં આવી છે. અને આ લગભગ જે લોકો સફાઈ સેવકો તરીકેની કામગીરી બજાવે છે એમના બધા જ ગ્રુપોમાં આ પત્રિકા વાયરલ કરી દેવામાં આવી હતી. કોઈક રીતે અમારું ધ્યાન આ વિશે અમારા ધ્યાને આવતા તરત જ અમારા દ્વારા આ માહિતી પ્રેસમાં પણ આપી દેવામાં આવી છે કે આ જે કાર્યક્રમ છે 10મી તારીખનું આયોજન થયેલું છે, તે 10મીએ જ આ કાર્યક્રમ થવાનો છે, જેમાં રોજિંદારી પર વિવિધ વોર્ડમાં રોજિંદારી પર કામ કરતા સફાઈ સેવકોને કાયમી કરવાના ઓર્ડર બજાવવામાં આવશે.
બેન, આ કયા તત્વો દ્વારા કરવામાં આવ્યું છે એવું કંઈ જાણવા મળ્યું છે કે કેમ?
ના, હજુ સુધી કશી માહિતી અમને મળી નથી, પરંતુ અમે એના માટેની પોલીસ કમ્પ્લેન પણ કરવાના છીએ, જેથી કરી અને આ ઇન્ટેન્સલી કરવામાં આવ્યું છે કે કેમ, અથવા તો કોઈકથી ભૂલથી આ વસ્તુ કોઈક તારીખ લખવામાં આમ તેમ ભૂલ થઈ છે કે શું છે એ તેના મૂળ સુધી જઈ શકાય એના માટે અમે પોલીસ કમ્પ્લેન પણ કરી છે. અને આ કાર્યક્રમ 10મી તારીખના રોજ ગાંધીનગર ગૃહ ખાતે સવારે 9:30 કલાકે યથાવત જે અમારા દ્વારા નક્કી કરવામાં આવ્યો હતો એ પ્રમાણે છે.
અવારનવાર આવી રીતના વાયરલ થતું હોય છે, શું કહેશો સફાઈ કર્મીઓને લઈને?
આજે અમારા ધ્યાને આવ્યું એટલે કોઈ એક સફાઈ કર્મચારીના પરિવારમાંથી જેમને ધારણા છે કે એમને પણ કાયમી કરવામાં આવનાર છે, એમના દ્વારા અમને અહીંયા આભાર અભિવ્યક્ત કરવા આવ્યા ત્યારે મારા ધ્યાને આવ્યું કે આ કાર્યક્રમ તો આવતીકાલે નથી. એટલે હવે આ ભૂલથી થયું છે કે ઇન્ટેન્સલી કરવામાં આવ્યું છે એ તો ઇન્વેસ્ટિગેશન પછી ચોક્કસ આપણને સૌને ખબર પડશે જ.
પોલીસ કમ્પ્લેન થઈ ગઈ છે?
પોલીસ કમ્પ્લેન કરી રહ્યા છીએ અમે.